લોકસભાની ચૂંટણીની જાહેરાત થતાની સાથે જ ભાજપ દ્વારા પ્રચાર શરૂ કરી દેવામાં આવેલો છે. ગાંધીનગર લોકસભાના ઉમેદવાર હાલના સાંસદ અમિત શાહને જાહેર કરેલા છે, ત્યારે ગાંધીનગર ઉત્તર બીજેપી દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. બાઇક રેલીમાં ગાંધીનગર ઉત્તર વિધાનસભાના ધારાસભ્ય રીટાબહેન પટેલ, શહેર ભાજપ પ્રમુખ રુચિર ભટ્ટ અને ગાંધીનગર બીજેપી કાર્યકર્તાઓ ખૂબ જ મોટી સંખ્યામાં જોડાયા.
આદરણીય અમારા ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબે હનુમાનજીના દર્શન કરી અને ચૂંટણીના શ્રી ગણેશ કર્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી ગાંધીનગર મહાનગર એટલે ઉત્તર વિધાનસભા અમે લોકો આજથી જ અમે રેલી સ્વરૂપે એક રેલી કાઢી છે, મહારેલી. એમાં ગાંધીનગર મહાનગરના તમામ કાર્યકર્તાઓના અમારા આગેવાનો બધા સાથે જોડાયા છે, કોર્પોરેટરને બધા. અને આજથી અમે ચૂંટણીનો પ્રચારના શ્રી ગણેશ કર્યા છે અને આદરણીય અમિતભાઈ શાહ સાહેબને અમે અમારી વિધાનસભામાંથી એક લાખ કરતાં વધારે લીડ મળે એવા પ્રયત્નો કરીશું. ભવિષ્યમાં પણ અમે આગામી સમયમાં અમે બધા ચૂંટણીના વોર્ડ દીઠ કાર્યક્રમો કરવાના છીએ, બૂથ દીઠ કાર્યક્રમો છે, અમારી મિટિંગો છે, સભાઓ છે, સંમેલનો છે, પરંતુ એ બધાની શરૂઆત અમે આજથી કરી.